હું તારી અડધી રાતે શું મૂર્ખો ટપક્યો?
હલો.
હેલો.
હાડુ.
હા બોલો આજુ.
હું કરો હો તારે ઊંઘી ગયા?
કોઈ ના ઊંઘ્યો તો.
હા, ગમમાં આવવાના?
ના રે ના, અત્યારે શું લેવા આવે?
પંચર પડ્યું બાઈક નું, આવી ગયા અમે.
તમારા ગામમાં પંચર પડ્યું તો પંચર કરાવી લ્યો કે હું ઈ કઈ શું લેવા આવું યાર?
પણ અત્યારે પંચરની દુકાન જ બંધ હન.
તમારા ગામનું તમારે ઘેર પોકી દો.
તમારા ગામમાં હે તમારા.
અમારા ગામમાં હું લેવા તું આયા તા તાની યાર, મજાક ના કરજો અત્યારે અડધી રાતે.
સાચું કહીએ યાર.
જોડી યાર, જૂઠું ના બોલશો.
અરે યાર, હું તો ખબર નહીં પડતી.
સાચું કયો?
સાચું કહું.
ખોબ ઊભી માના.
બોબી માના.
સાચું?
તાર
કેટલો હોય છે?
આપડે હાઈવે પર.
હાઈવે ઉપર રાગ રાગ આવો છે.
ઓહો. પણ તમે હો મારો ખો.
હું અમુ તો ના આવું યાર, અડધી રાતે શિયાળ ડૂચો ભરે મને તો.
અમે એ બી ખ.
આવો આવો, તમે તો કોણ કોણ હો?
એકલો.
એકલા ના આવો યાર તમે તો.
સાચી વાત છે.
એવું હે?
એક છે છોકરો માં હંગાત.
એવું હે?
ઓહો.
કશું વાંધો નહીં, આવો હો મારે તો હું બી આવ્યો હોઈશ. એ કોઈ ગમે ત્યાં આવે તો કહેજો કે મારા આધો હાથાનો છૂટો હ.
તમે પછી છૂટા ના થઈ જાઓ હમુદા.
ના થવું તમે આવે ને યાર રાગી રાગી.
તમે આવો પણ હોમાં.
સારું હેડો.
હા આવો.
આજુ હજી આજે ટપકે હોય પણ શું કરવાનું? પાહો ફોન કરવા દે, ખાઈને આવો કે નહીં આવતા? હેલો.
હા બોલો.
કીધું નાસ્તો બાસ્તો કર્યો?
નહીં કર્યો.
આજુ કયો?
સાચું કહું.
નહીં કર્યો?
ના, હું કીધું કે મારે હાડું નહીં જવું પછી કરું.
ઓય તું ધૂળ ખાશો અડધી રાતે.
હું કરીએ કયો તાન?
કશો તો નહીં, હેડો આવો એ તો હું પ્રોગ્રામ કર્યું છું.
હારું કોઈ કરો તાન.
બે કોથળી લેતા આવજો કે રસ્તામાં
ના, એના પણ એ જાણ હોય યાર.
લેતા લેતા આવો, અમે તમને ખબર છે કે મારો હાથું ઢાકલી હે.
નહીં ના, અમે પાહો વાત લઈ.
આવે ને આવતા હોય તો ધો તાને પાછા ઠેલતા ઠેલતા બાઈક.
ના યાર, આવો કે.
હા હેડો આવો આવો આવો.
હાડું બને હોન આવો નહીં.
આવો આવો ન્યા કરજે આધુવાળી. ભજીયાનો લોટ પડે તો ભજીયો બનાવવા છે, ના હોય તો અમે આધુર ખવડાવ બે હાથે.
કાકા, પેલું કોક બાઈક લઈ જાય તો નહીં?
ના ચોરી જાય. આ ખબર હે?
લઈ જાય તો?
આ કાનું કહો આમ હો? તાર મહાનું હો.
મમ્મા હાનું હા.
હ હા, સાનું છૂટો હો પાહો.
એ તો હોય જ ને.
તાન આ ઘઉં તો વાયા હન તાર મહાર વાયા હ.
ઈવાનું હોય પા તો શું આવી તો નતું પહાડે કે શેતરે.
ભાગમાં વાયું હે.
એમાં શી ખબર?
એ રેમાં બતાવતા હતા.
હમ.
હ.
હું તારી પેલા ઘેલાજી ફોન કરવા છે, ભજીયાનો લોટ લેતા આવો.
હા Banka,
ઓ તારી ભોનો આઢું
હાડું હાડું શું કરી ગયો?
બે બોરા. હે કોઈ ના ઊંઘી ગયો તો હું તો.
શું કરી ગયો?
અને પછી મેં કીધું માં આઢું આવે છે કોક તો ખવડાવું કે.
આ તમારો બોનો એમ કહેતો હતો કે આ કે બાઈક તો કોઈ ચોરી નહીં જાય.
હા વખત બાર બારની વાત છે
હું તો એવું કીધું કે ને તમારા મહાનું બાઈક હા કોઈ ના ચોરી જાય કહું.
લઈ જા તો હું નક્કી
મૂર્ખા, વખત બારની વાત છે. મારા ગામમાં હોય ને હું એકલો આથાનો છૂટું સમજ્યું ને? પૂછી જો કેટલી વખત ભમાયા. અરે જાય ઓમ જો ઓમ જો તું એ ભમી ગયો
તાન શું કહેતો ખબર કે કા ઘઉં તો કે ભાગમાં આવી.
જોયો
એવું હે.
તાન
ભાગમાં નહીં મૂર્ખા, અમે જ લીધું છે તને કેટલા ખબર?
ના લઈ શકો તમે. હું
પંદર લાખ રૂપિયા રોકડા આમ કરીને આ લીધા છે. હું વાત કરી તની ના કરતું હોય.
ઘેર ખાવા પંદર રૂપિયા ના પંદર. શું કરો તે
હલો,
હલો.
હા ગેલાજી, છોકન હો
હા, ઘેર બે હેવું
કોમ પડ્યું હે?
હું કોમ પડ્યો? બાબુજી બે બે હે અમે તો ઘેર.
તારે બાબુજી બે બે છે એમ કીધું મારા આઢું મારા ઘેર આવ્યા હતા ને અડધી રાતે આવ્યા છે.
ઓહો. હ, અત્યારે એવું લેવા આવી હતી?
એટલે ઈવને ને હોનું મળ્યું હોય અઢી કિલો કે
કેટલા કિલો? મને આવજે થોડું એક.
હે તો જબરજસ્ત.
કોઈ કઈ ભાગ પાડીએ છીએ
તે હું આવું, મને આવજો.
તે આવો તો ખરા, પણ હું કહું કે હોનું મળ્યું ને એની ખુશીમાં ભજન લોટ લેતા આવજો.
હું કયો? ઓહો, આમ પૈસા કોના છે?
આમાં આખું હોનું મળ્યું ને પૈસામાં હું રો
થોડું વધારે આવજો ને તો હોનું લઈને આવું ખરું હું.
કશું જજો દોરું લઈ જજો ફી ઓફમાં. હા હું કેવું સાચી વાત ને?
હ,
સાચી વાત છે
આવો જુદા હો,
કેટલું લાવવાનો લોટ?
લેતા આવો ને એક બે પેકેટ.
ના, એક લેતા આવું. પોકી દે કેટલા જણ હી? પોણમ બે.
હવે ભોને બે છી એમાં ભોણો તો આખો હું નામ ડટાઈ ગયો.
હારું હેડો, આવું લઈ. હા હા હા, તાન તો ભોણાને જ મારા ઘેર લઈ જવું.
હવે જે કશું વાંધો નહીં, તારે લોટ લેતા આવો ને પેલા.
હારે હેડો, બાબુજી બે આવીએ છીએ.
હવે લેતા આવો લેતા આવો, બાબુજીને કરીએ હોનારા.
હારું હેડો.
સારું આવો હો.
યા
Banka. આ તો હું
મૂર્ખા હવે એવા આવશે બે પગે બે પગે કૂટતા ને કૂટતા દોડતા દોડતા.
લેટવાન જીતના. આ તમે જુઠ્ઠું બોલો શું રાખો?
એ તો એવું કહીએ ને તો જ દોડીને આવે એવા આજે.
આ તો હોનું હોનું કઈ મને વીસી મારું ના
બાબુજી, બેસન તો લઈ લીધું હો.
હા બોલો. હા
અમો ફટફટ હેડો, આપડે હોનું લેવાનું હો.
હા હાલો હેડો ગેલાજી.
ઓહો, લાય ખાસું બધું કોક ભોણ તો ડટાઈ.
હા ઓ તારી
ઓહો હો, મેમો ના લાગી Banka ગયા તો. આવો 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 ભોણા, આવો.
હા આવો.
હશે ના આયા?
હાલ જ
હા
હા, તમે તો કહેતા હતા ભોણો તો દટાઈ ગયો ને હોનામાં.
હા બે હા બે હા
હાલ ભાઈ કાઢી મૂક્યો.
બે હા બે બે હા દેવો કે
હોનું શીવન મૂક્યું
ફોન લાલથી.
હું શી બાજુ મૂક્યો હું એમ કહું.
એ તો કાઢે હે, પેલા ગોટા બોટા તો ખાઈએ.
તે કોણ બનાવશે ગોટા?
હું નહીં કારીગર
બાબુજી હારા આવડી તમારા કરતા.
મને નહીં આયા તા.
બાબુજી, એ જ ગોટા એ બધા હે. હે આજે એક ગોટી હોય ચાલ
સાચી વાત છે.
મેં પણ બધા તો નહીં કઈ જાય પણ
ના ગઈ હોય એ કરે બધી લાવજો. ફરીએ છે ઘરમાં જો લેતા હોય તો ફરીએ છે ઘરમાં તો હોકતા હો.
ચી બાજુ મૂકી છે તમે? તમારા ડોશીનું ઠારું ઢોકો લે.
ના ડોકો ના લઈને ખબર કાથરનું છૂટો આ.
બાબુજી બે હું લેતા આવું.
હાલ
બાબુજી આપણે હરગાવજો ચોખા જો
ચોકર મને નહીં આવડતું હરગા.
હરગાવ આમ આખો દાડી ચૂલા કરે બે
આ તમારા હાથું કયો જબર હરગાવું.
મૂર્ખા કોમ ના બતાવાય રે.
તાન મહેમાન કેવાય
એવું ના હોય, હાથું તો કોણ બતાવે.
તારી જો હરગાવો ખાલી હરગાવો.
સારું એડો બીજું.
મહેમાનને કોમ બનાવતું હોય ને કોઈ કોમ તો નહીં.
કોમ ચોર લાગી.
કોણે લાયો?
હા
શોકન મૂકું બાબુજી ને આલું?
આ તો પેલાથી લગાડો કે
ના ના ઈકન મૂકો તેલ લેતા.
મન નહીં આવડતું, હું તેલ લઈને આવું, તમે બેહો.
હા તેલ લેતા તેલ.
આ મૂર્ખો તેલ લેવા તો ગયો.
તમે તો જબર પેલી કરી છે.
હજુ તો જોવો ખાલી ગોટા ખાવાના છે.
તારે લાયા ફોન
ફોન તો હમણાં જ ના.
કેટલામાં
હા પોસે છે.
નીચે મારો.
તમારો ફોન તો શેવો
આવું ક્યાં તમે કોનો
હા રે
વીકી મારો એમ કે તમારો ફોન
હાય
સ્વાજી જો આ બધું આખું લઈ ગયો. હાલ ચા બને પીધો હું વાત કરો.
બંકો એકલો એકલો પી જાય.
તમે એકલા પીધો?
હા જો
આપણો નાલો.
આપણ તો હાલતો જ નહીં. મારે બધો ખાટલામાં બે હાડ્યો.
હેના પંચર પડ્યું છે તમારે.
ખબર હતો હું લેવા આવત.
તમે તો કહેતા હતા હોનું લઈને આયા.
સ્વાજી આ મારો છે હું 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 કર્યો હજી
તમે તો કીધું તું કાલ લેશું.
એ તો આલસી તો હા તો મારો નહીં કોઈ પણ એ ચોકન જતા હતા તમે?
હા હા અમે ગામમાં આવતા હતા.
ગોમમાં જતા હતા એમ બરોબર.
હા
લાકડો ભાગજો ગેલાજી.
હમ થાજી કોનું મળ્યું હાચું ચકોર મળ્યું તું.
હા વાહ, એ તો મને લે બતાવું.
બધું ના કહેવાનું હોય, બેહરો કે બેહી રહેતા હોય તો હે કે આ દરવાજો ઓમ કરીને ઓમ જ કરવાનો, નીકળી તો જવું હોય તો જો
આ
હવ
નહીં જવું, મારે હોનું લેવાનું.
અમાર વાત કહું એક લાગતું નહીં મેળાવો હોનાનો.
હા આ ગોટા એમને લાયા છે.
જો તો તમારે ને પોચ પોચ વેચ્યું મળી જઈ હોનાની જોતા.
ઘેર જતા ચોક્કસ ફરી ના જતા પણ
હા ચોક્કસ. હા ના ફરું પણ કચ્ચી કે બોલશો ને તો નહીં મળે.
એ બોલતા ના બાબુજી ને નહીં મળે.
હા
સારું
ઓ બંકો કાયો થશે તમને.
જોયે ખાલી માં પાવે જોયું કે જે હાથાનું છૂટો હું
જબરજસ્ત.
આ તો તમને ખબર નહીં, બે જણ તો ભમાઈ ફળે બંકો ગોમમાં.
Banka આવો આમ.
એ મૂર્ખ, હવે મન ચોથી આ આઢું થાય.
હા, તું બંકો.
જોજો મોન રાખી તમાર.
એ જો ગમે અમે તો
આમ તાજી ગોડા હા દુથો હોય તમારા.
હા, તું સાહેબ અમે બંકો જ કહીએ હે.
અમે ન્યા હતા ને નાનપણથી હાથના છૂટાઈ જઈએ.
જો
તાન
એવું
આ એક વખત તરી ગયા હતા, એક કિલા પર
હમ
વાત આવી તમારી.
ઉકેલા પી ગયા હતા.
આબરૂ કાઢશો ના બચ્ચા મહેમાનની તમે.
હું કરું કયો બતાવે ભમાવું
ઊભા માવો આ વિજય આ બંકુ અમાર ગામનું.
ફોન લેવું.
તારી ડુંગળી બુંગળી મોડા ફટાફટ
આમ હજા હોત મોઈ છું હું.
હું ઓમે લોટ કાઢું
ઓ કાઢ્યો તમે આવડતું તો શાન બનાવજો.
આવડે કારીગર છું તો શું વાત કરો?
મૂર્ખા વેરું ના કરતા.
એક વખત ગોમમાં હે ને કોઈ કારીગર નતો. આજુ ગોમમાં કોઈ કારીગર નતો અને હે ને આખા ગોમની ગોમ હઈની હતી.
હા, તમે બન્યા તા એમ?
અને ભજ્જો હે ને આખા ગોમનો બનાવવાનો હતો. અને જેટલો લોટ હતો ખબર, બે ડાલો ભરો એટલો લોટમાં ઊંઘી ગયો અને લોટ ગોળ ગોળ ફરે ને બોધી ગયો અને ભજ્જો ભરી દીધો.
ગરી જ નહીં હાકાતું મન તો.
એકમાં તો બાકી જ નહીં મૂકતા.
સાચી વાત છે.
હા
ફેંકવા બાકી નહીં
મેં રસ્તા રહી ગયો.
હા,
તરી શકું.
એ ઓમો કરેલું લોટ ના આવે.
આ અંદર આવશે, બનાવી નહીં કરી.
અરે અરે અરે
આયો કરી બનાવો, ખવડાવો મહેમાનને. ભોનો જબર પાકશે તમારી યાર.
બોલો ડો ડોમી છે.
તમારો એ લુગડો લઈને જશે એટલે તો કહું, તમારો એ લુગડો લઈને જશે.
માં તો લુગડો શું લઈ જાય બારી કુટું મરી જવું એટલે હું વાત કરો હજી.
બંકાને ભમાવજે તું તાર મોટો થઈ.
ભમા છે એમ તો
ઓ ઓ આમાં મેઠું બેઠું નાખવા ના આવે?
એ તો હા મને ખબર નહીં યાર. તમે આટલો વર ચવાણ કાઢ્યો.
કોક તમે ગમને પેલું એ કર્યું તું બનાવ્યા હતા.
ના ના નહીં નાખો દાદુ, મેઠું બેઠું આમાં ડુંગળી નાખવી પડશે.
નાખવી તો પડે ડુંગળી.
નાખી દો.
મનમાં ડોશીને કીધેલું હો.
લાખ ખરખની આવતો.
જો તારે આ જો આમ જઈ જઈએ બોલતા આવે છું એ નહીં યાર
હા બ્રો,
એ ના મને ના બોલાય.
કાચો લોટ ખાવા મંડ્યા નહીં?
હમ સાજી Banka તો બુઢવું ચોટ્યું.
હા, કાચો લોટ ખાવા મંડ્યા.
હા
કરી નાખો જો તમે ઓન લઈને આવ્યો ખાલી ખોટા હમણાં હાલ માર ગાશે યાર.
કોનું લેવા આયો હું?
એ રે બુઢવ મુઢું જુઓ.
તમને એકલો જ મળશે, હું ઓન નહીં મળે. જો તાર વાત કરો હોય શાંતિ.
શું કરશો બાબુજી તને તમે?
તમે હાલ કયો માર નહીં જોવાનું,
હાલ
ઓ મારા પોચ વેટેમથી મારા ભાગ પાસે જે રીતના આલું હું?
તઈ મને આપી દેજો.
હા બંધો કે હાર બંધો પણ બંધો હાલવા કીધું તો હોય યાર.
હા મેળો
વાત કરો હજી.
હાડું પેલું લુખો પેલા મોઢા પર
હા શું જોઈએ?
કાચો લોટ ખાધો.
અરે હોનાનો દોરો આટલે આટલે આવી ગયો મોઢા ઉપર નહીં ભાઈ. અને
જબ્બર બે
હા,
કે મને તો આ હું તો કારીગર હું હું શીખવાડું લેવા તે બનાવી.
હું પેલા કોક બોલવાના છે તમે? કોક બોલવાના છે નહીં આવડતું એવું કોક.
ના ના, એ તો એ તો એવું ખાલી ગમત કરું હું ને હું એ છે તે હાથનું છૂટું, સમજ્યું? બસ નહીં બોલવી કોઈ આ ખાસી એમાં ખાવું પડશે તો સાચી વાત નહીં યાર.
હા
બોલી ગયા બાપા, ખબર તો પતી રહી.
ભવાવો કે
ઓકા બુઢું અરે આજુ
મારશું
ભાઈ ગયું.
ડાબરી બુઢું. આ બા
ના મારા ઈ હાટું કેવો હોય.
આ તો મારા આડું એટલે બોલતો હું,
આ બા
હા
શું કરી લેજો? હા,
એટલે એમ નહીં કેતા, એ તો મારી વાતો હો.
એટલે અમારી વાતો હું
હમણાં હમણાં હા હમણાં હાલ ગોટા ખાઈ ઘેર જશો તમે.
એ આઢું માપમાં રહેવાનું એટલે.
ગોટા ખાવા નહીં
બાપો બાપ.
હા બનાવો તો ખરા,
ઉભા રહો હમણાં.
ખાઈ લઈએ તો આપડે શું લે ચિંતા કરો.
હમણાં ધોલ આવશે, બંકો બગડશે તો ગોટા ખાવા નહીં રહો હોય કણ.
આ એટલે તો બની ગયો ભેગો નહીં.
એ મારી સાઈડ બોલજો ભાઈ.
એટલે તો તમારી સાઈડ બોલું,
સાચી વાત છે. મારા ઘર આવ્યો તો ને તો અહીં એ બાજુ જતો રહ્યો.
હા હા
એ નહીં, મારી સાઈડ બોલજો.
તમારી સાઈડ જ બોલું એટલે
બે બેટી બે બેટી કઈ વાંધો નહીં.
બંધી આવજો.
બે બેટી બે બેટી
કાકા ગોટા લઈને હું તો બસ સ્ટેન્ડ વેચી મારું એવું કરું.
આવો
હા
તારી આઢું ભજ્જો બની ગયો, લે તો ખાવા.
ભજ્જો બનાવ્યો ભટુરા
એ બે ગોળ મોળ બેસો,
પાકી કાઢ નાખી જઈએ.
જેટલો ભાગમાં હશે ને એટલો જ મરજી હોય. વધારે હક કરવા જશો, વધારે હક કરશો ને નહીં
ખાવા જ નહીં આજે અમે નીકળી જઈએ.
પેલી આવી ગયો કે નહીં લેવા આયા?
મળે.
અમે જો ખાવા આયા હોય કણ.
આ તો વેચી.
ઉભા રહો, હાથ નાખ્યો તમે.
આ કાઢો
હાથે જ નાખવા દેતા આપણે બી ના આવીએ.
એ ચાલશે, આ તો આધું જ કરશે, ચાલશે ચાલશે.
ના બે પર
લે છોકરા તારો તઈ,
ખાવા જ નહીં મારતો.
લે છોકરા તારો તઈ.
મારું એક જ આલો ચાલશે.
ના પગે ગયા ને કે આભુ મેલે અમને હાલે મને
અમે લાવીએ બી
તૈન વેટી
બેટી હે.
આવું.
ખોવા ખોવા એટલે ભજ્જો લ્યો તૈન તમારો
પાંચ વેટી કીધી હતી વારે તો.
ખો.
અરે હું પેટમાં કોઈ ગડબડ થાય.
ઓ હારું, આ બરોબર બધા નહીં લાગતો, Banka લાગે હો.
હવે હે ને Banka જોઈ વેટી લેવા નહીં દોરી.
ડબલું પડી ઘેર ના આવીએ આપડે તો.
હવે સીધા દોરીએ ઘેર હેડો.
Banka અમે આવીએ હમણાં,
તો ના આવો ભાવ ભાવ બેહો બેહો.
હવે આવીએ.
હમણાં આવીએ, અમે આવીએ, અમે
ગોટા ખા ગોટા.
ગાડી ની લેવી.
આ ગોટા લેતા જાઓ ગોટા.
અમે આવીએ છીએ.
એમ કરો તમે હાટું ખવડાવ્યું.
દરેક જો અમે આવીએ, અમે આવીએ, અમે આવીએ Banka આવીએ.
પણ આવો કી
અરે બ્રો આ ભણાલા ખવડાવ્યું થોડું.
ના આવો નહીં ખાવા આપણે, ના આવો અહીંથી.
નહીં ખાવા તો
Banka ચમ જતા રહ્યા રહ્યા?
બરોબરની દવા કરી હે.
ફોન લેવાય ના રહ્યા. મને એવું તો થાય પણ પેટમાં દુખાયો.
એવું તમે હેડો ત્યાં ઘેર નીકળો.
તાન ઊંઘવાનું હોય
ઓય તો ના મેળાવે, ના મેળાવે.
ચા
જો એ નીકળો.
પણ તારી Banka દવા જ કરી લાગે ભેગા થઈને હો.
હા નીકળો, હેડો. ઉભા રહો, ઉભા રહો,
તો આપણે કાઢી
તાર
ઉભા છો.
હવે આપણે નહીં રહેવું.
લડ ઘેર
હા બનાયો હો.
ભજો પટુરાઈ જતા.
મારી બુબી મારી યોગ ખો ભજ્જો ખો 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 ભજ્જો ખાવો જોજો લેટમાં બાઈકમાં બચ્ચા નતું પડ્યું મૂર્ખા. એ તો ખાવા માટે જ આવ્યો તો. ખા લે લે ભજ્જો ખા લે લે લે. આઢો એ આઢો લે લે લેતા તો ભજ્જો.
અ ના ના આપડે જવું હું કદી ના આવું.
ઓ તારો ભજ્જો.
દવા કરીએ બેઠી.
આ તો મારા હવે માટે કોમાજી મૂકવાની એટલે અમે જિંદગીમાં ભજ્જો ખાવા નહીં આવે કે મારા ઘેરે નહીં આવું એવા કરી મૂક્યા. હવે જો તમે આગળ આગળ ઘેર મને ઊંઘવા દે એમાં એટલે.
બોલો બોલો.